टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો અમદાવાદમાં વરસાદનો વિરામ પણ આફત ન ઓસરી. જ્યાં ઘુમા ગામમાં વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલીઓ વધી છે. ઘુમા આરોગ્ય કેન્દ્રમાં જવું પણ લોકો માટે મુશ્કેલ બન્યું છે અને આરોગ્ય કેન્દ્રની બહાર પાણી ભરાતા લોકોને હાલાકી પડી છે. ગંદકીને કારણે મચ્છર બ્રીડિંગની પણ શક્યતાઓ રહેલી છે અને લોકોને સ્વચ્છતાની સલાહ આપનારા તંત્રની કચેરી પાસે જ ગંદકી અને પાણીનું સામ્રાજ્ય સર્જાયું છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અમદાવાદના દ્રશ્યો છે કે જ્યાં વરસાદ તો સમી ગયો, પરંતુ જે પાણી છે તે ઓસરી નથી રહ્યા અને પાણીનો નિકાલ ન થવાને કારણે અત્યારે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને આ દ્રશ્યો આરોગ્ય કેન્દ્રની બહારના દ્રશ્યો છે કે જ્યાં મુખ્ય માર્ગ અને જે મુખ્ય પ્રવેશ દ્વાર છે આરોગ્ય કેન્દ્રનું, ત્યાં આગળ જ પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા આશુતોષ આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, જે રીતે એક તરફ ભારે વરસાદ બાદ અત્યારની જે સ્થિતિ સામે આવી રહી છે, વરસાદ બંધ થઈ ગયા અને ઘણા સમય થઈ ચૂક્યો છે, છતાં પણ પાણી ઓસરી નથી રહ્યા અને લોકોને અત્યારે ત્યાં આગળ જનજીવન પણ પ્રભાવિત થઈ રહ્યું છે. હાલ ત્યાં કેવી સ્થિતિ છે? શું કોઈ પગલાં અત્યારે તંત્ર લેશે?
જી કુશાગ્ર, ચોમાસાનો સમય છે અને મચ્છરજન્ય રોગચાળો વકરતો હોય છે, પરંતુ આરોગ્ય કેન્દ્રની બહાર જ એટલું પાણી છે કે લોકો પોતાની સારવાર માટે જ જે છે તે અંદર નથી જઈ શકતા. સીધા દ્રશ્યો બતાવશું ઘુમા આરોગ્ય કેન્દ્રની બહારના, ત્યાં પણ એટલું પાણી ભરાયું છે અને એટલી દુર્ગંધ મારી રહી છે કે જો કોઈ વ્યક્તિ અહીંયાથી પસાર થાય તો એ ખુદ જે છે તે બીમાર પડી જતો હોય છે અને અંદર સારવાર માટે કઈ રીતે જવું તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. જોઈ શકાય છે કે સમગ્ર આરોગ્ય કેન્દ્ર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે અને અંદર લોકો જે છે તે જઈ શકતા નથી અને એકવાર નહીં વારંવાર આ પ્રકારની સમસ્યા સર્જાય છે. આરોગ્ય કેન્દ્રની નજીકમાં જ જે ઘુમાનું તળાવ જે છે તે આવેલું છે અને ઘુમા તળાવથી પાણી જે છે તે સીધું જ અહીં બેક મારતા આ પાણી જે છે તે અહીંયા ભરાય છે અને લોકો જે છે તે ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. લોકોનું કહેવું છે કે અનેક રજૂઆતો તંત્રમાં કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારનો નિકાલ જે છે તે કરવામાં નથી આવતો. દ્રશ્યો બતાવશું કે જે પ્રકારથી પાણી જે છે તે અહીંયાથી બેક મારવામાં બેક મારી રહ્યું છે. આ દ્રશ્યો જે છે તે પણ ઘુમા બસ સ્ટેન્ડ પાસેના છે કે અહીંયા બસ ઊભી રહેવી જોઈએ ત્યારે બસ અહીંયા ન ઊભી રહેતા પાણી જે છે તે અહીંયા ભરાયા છે અને એટલી દુર્ગંધ મારી રહી છે કે અહીંથી લોકો જે છે તે બીમાર પડી રહ્યા છે. અહીંની જનતા જે છે તે પણ હવે તો ત્રાસી ચૂકી છે. મિત્ર, શું કહેશો, આ પ્રકારથી પાણી ભરાય છે, કેટલી પ્રજા પરેશાન છે?
તમે જોઈ શકો છો, આરોગ્ય કેન્દ્ર સામે છે, આ લાલ બસ સ્ટોપ છે, એમટીએસ બસ સ્ટેન્ડ છે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી હું અહીં રહેવા આવ્યો છું. આ જ પરિસ્થિતિ છે. કોઈ પણ નાનો વરસાદ હોય, મોટો વરસાદ હોય, આ જ પોઝિશન છે. છોકરા વિદ્યાર્થીઓ ભણવા જવાનું હોય તો પણ બસ એક અડધો કિલોમીટર આગળ રાખે છે. અને અહીંના અધિકારીઓને અમે વારંવાર ફોન વતે ફરિયાદ કરીએ છીએ, સરખેજની અંદર આવે છે. અને આ વિસ્તાર તો કોનો છે યાર? અમિત શાહ ગૃહમંત્રી છે, ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી છે, આ વિસ્તાર એમનો છે. જો વોટ બેંક માટે, વોટ માટે આવતા હોય, એમના નેતાઓને કહેતા હોય, તો ભાઈ આ વિસ્તારની અંદર કામગીરી તો કરવી જ જોઈએ ને. આ જો આગળ સામે ફ્લેટો છે, પાછળ ફ્લેટો છે, દવાખાનું છે, મચ્છરની જે ગંદકી છે એનાથી લોકો માંદા પડે છે, બીમાર પડે છે. વાતો કરે છે સ્માર્ટ સિટીની, અમદાવાદ સ્માર્ટ સિટી બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક આવવાનું છે, પણ આ વિસ્તારની અંદર તમે કંઈક કામ કરી રહ્યો. આગળ બિલ્ડરોએ બધાએ ઊંચા કરી નાખ્યું છે, એનું કારણ શું? એટલે બિલ્ડરોને છાળવા માટે તમે આ બધું કરી રહ્યા છો. એટલે આ જનતાની માટે તમે સારું કરો એવી મારી ઈચ્છા છે.
અન્ય લોકો પણ છે, તેમની સાથે પણ વાત કરશું. દિવ્યાંગ છો અને કેટલી તકલીફ પડે એવાથી તમારે જવું હોય તો સાહેબ?
હા, આ લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષથી આ વિસ્તારમાં આ સમસ્યા છે અને અમે આવતા જતા અનુભવી રહ્યા છીએ.
શું તકલીફ પડે વ્હીકલ લઈ જવું હોય તો પણ?
અમારી હા, ખાડા છે, પાણી ખૂબ ભરાય છે અને આગળ પાણીનો કોઈ નિકાલ થતો નથી એવું અમને લાગી રહ્યું છે. એટલે સરકારશ્રીને અમારી વિનંતી છે કે ભાઈ, આ વિસ્તારમાં સીએમ સાહેબશ્રી પણ આવે અને જોવે, અને નમ્ર વિનંતી છે કે ભાઈ, ખરેખર આ વિસ્તારના લોકોને આ બધી સુવિધાઓ મળવી જોઈએ, રોડ, રસ્તા અને ગટર, લાઇટ, પાણી. બીજું તો જાહેર જનતાને શું જોઈએ?
જાહેર જનતાને શું જોઈએ તે. આ મિત્ર, શું કહેતો, આ પ્રકારથી પાણી ભરાય છે, ત્યાં તો પાણીની પાઇપલાઇન પણ છે, બોર પણ ખોદવામાં આવ્યો છે અને તેમાં જ આ પ્રકારથી જો ગટરનું પાણી ભરાતું હોય તો ઘરોમાં પણ આ જ પાણી આવવાનું.
આજે તમે બતાવ્યું જે પિક્ચર, બરાબર, આ સામે બોર છે, બરાબર, ગટરનું પાણી સીધું બોરના બોરવેલમાં જાય છે, બરાબર, અને આ જ પાણી બધાને આપવામાં આવશે, બરાબર, તો શું પરિસ્થિતિ ઊભી થશે એ દેખીતો દાખલો છે. અને આ જે પાણી ભરાયું છે આટલી જગ્યામાં નથી, બરાબર, આવું જે ઘુમા બોપલમાં દરેક જગ્યાએ દરેક સોસાયટીમાં પાણી છે અને ત્રણ ચાર દિવસ આ રીતના જ પરિસ્થિતિ હોય છે અને કોઈ તંત્ર આ માટે કોઈ વસ્તુ કે કોઈ તૈયારી કરવામાં આવતી નથી, બરાબર. એએમસી જે પ્રમાણે કહે છે એ પ્રમાણે કશું જ એવી કોઈ પાણી કાઢવાના નિકાલ બાબતે તાત્કાલિક કોઈ ધોરણે કોઈ કોઈ પ્રતિક્રિયા થતી નથી.
હા, તો ફક્ત વાતો જે છે તે કરવામાં આવે છે. મિત્ર, કેટલી તકલીફ પડે અહીંયા રહેવામાં અને જે પ્રકારથી?
સાહેબ, એ તો હાથ જોડી જે છે પબ્લિક, કારણ કે આ પૂરો રોડ જે આ સામૂહિક આરોગ્ય કેન્દ્રવાળો પૂરો રોડ ભરેલો છે આગળથી, અને આ તો મામૂલી વરસાદ છે, આ કોઈ વરસાદ જ નહીં તોય આટલું પરિસ્થિતિ છે. જો વધારે વરસાદ આવે ને સાહેબ, તો અહીંયા આગળ લોકોને રહેવાની મુશ્કેલી પડે. આ બધા આ બોરમાં પાણી જાય, જેમ ભાઈ આ ભાઈએ કીધું આમ આ ધીમે ધીમે બોરમાં જાય પાણી, એ પાણી ગામમાં જ આપવાનું ને. અને ત્રણસો આ તો આગળથી રોડ પેક જ છે, આમ અમારે આમ બે કિલોમીટર ફરીને અહીંયા આવવું પડે છે. ગામમાં આવવું હોય ને, આ તો એમટીએસનું બસ સ્ટેન્ડ છે. હવે બસોને ડાયવર્ટ કરી કરીને કઈ બાજુ લઈ જવાની? પેલા રોડ ઉપર પાણી છે, જે બાયપાસ કાઢ્યો છે એના ઉપર પાણી છે એન્ડમાં. આ બાજુથી આ બોપલ બાજુથી ગટર લાઈન તો મોટી મુશ્કેલી ઊભી કરી છે સાહેબ આ બધી.
ત્રણસો
દુર્ગંધ મારી રહી છે, લોકો બીમાર પડી રહ્યા છે, બાળકો હોય, વૃદ્ધો હોય, પરિવારને શું તકલીફ પડી રહી?
અને આ તો સાહેબ વરસાદના હિસાબે નહીં, આ ત્રણસો પાસઠ દિવસ આ પાણી તો કાયમ ઉભરાય છે. બપોરે ભરતી આવે છે, સવારે ભરતી આવે છે, બપોરે ઓટ આવે છે. આમાં તો કાયમની સમજ. આ જો એમટીએસ જઈ રહી, તમારો કેમેરો ફેવરો સાહેબ, જો એને એને પાણી ક્યાં બસ સ્ટેન્ડ અને ક્યાં ઊભા રહે છે, પેલા પબ્લિક ત્યાં ઊભી રહે છે. હવે પેસેન્જર કેવી રીતે લેવાના, એને કેવી રીતે શું કરવાનું? આ વ્યવસ્થા કહેવાય? અમે તો હાથ જોડી ગયા છીએ. હવે આ કરે તો સારું.
આરોગ્ય કેન્દ્રમાં જાઓ કેમ સાહેબ? આમાં જો તો કેટલી તકલીફ છે.
બોલો દાદા,
આ શું કહેવાય? આ આવી પરિસ્થિતિ, આવી પોઝિશન, આ સાહેબો જે બેઠા છે એને થોડીક શરમ આવી જોઈએ સાહેબ. હું અત્યારે દવા લેવા જતો હતો, મારે આ પોઝિશન જોઈને હું નથી જઈ શકતો. અત્યારે ફૂલ તાવ ભરેલો છે મને. અને આરોગ્ય જે કેન્દ્ર કર્યું ને, બતાવ્યું ને, અહીં સુધી આવ્યો ખરો, પણ હવે જવાની શક્યતા નથી. તો સાહેબ જે બેઠા છે ગાદી પર, આ એસો આરામથી બેઠીને જોઈ છે, તો પબ્લિકનું થોડું નિવારણ કરવાલા. આવી રીતે નહીં કરો ને કે તમને પગાર મળે છે, સરકાર પગાર આપે છે, તો પબ્લિકનું થોડુંક ધ્યાન દો. આવી રીતે ન હાલે સાહેબ.
શું તકલીફ તમને? કારણ કે આ પ્રકારથી તો દુર્ગંધ આખા સમગ્ર ઘુમા વિસ્તારમાં સ્થિતિ.
હું આ પંદર વર્ષથી અહીંયા રહું છું ઘુમા, અને આ જોવું લગભગ ત્રણ ચાર વર્ષથી કન્ટિન્યુટ આ પાણી ભરેલું ને ભરેલું રહે છે, કાંઈ નિવારણ આવતું નથી. લગભગ આ ત્રણ ચાર વર્ષથી અહીંયા મચ્છર માખી મારે સામે જ રહેવાનું છે. લગભગ ત્રણ ચાર વર્ષથી કન્ટિન્યુટ પાણી ભરેલું હોય છે, આ કોઈ નિવારણ આવતું જ નથી. એનું બેક મારતું હોય, અહીંયા બીએસટી બસ સ્ટોપ ઊભી રહેતી હતી એમટીએસ, એ પણ આજ ઊભી નથી રહેતી. પેસેન્જરો અહીંયા ક્યાં ઊભા રહે?
તો પેસેન્જર ક્યાં ઊભા રહે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. બતાવું છું કુશાગ્ર કે કયા પ્રકારની પરિસ્થિતિ જે છે તે અહીંયા હાલમાં જોવા મળી રહી છે. એક બોર જે છે તે પણ અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે કોર્પોરેશન તરફથી, એટલે બોરનું પાણી જે છે ત્યાં પણ આ પ્રકારનું ગંદુ પાણી જે છે તે નીચે ઉતરી રહ્યું છે. આગળ વ્હીકલ જે છે તે પણ બતાવવાનો પ્રયાસ કરશું કે જે વ્હીકલ છે તે પણ આમાં પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. એક પાણીની પરબ જે છે તે પણ અહીંયા તૈયાર જે છે તે કરવામાં આવી છે કે ઉનાળાનો સમય અથવા તો લોકો જે છે તે અહીંયા વિનામૂલ્યે પાણી પી શકે તે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ જે રીતે અહીંયા પાણીનો પ્રવાહ છે, જે રીતે પાણી અહીંયાથી બેક મારી રહ્યું છે તેને કારણે લોકો પાણી તો નથી પી શકતા, લોકોએ બસ સ્ટેન્ડ ઉપર ઊભું રહેવું જે છે તે પણ મુશ્કેલ થઈ પડ્યું છે. આ જોઈ શકાય છે કે સમગ્ર બસ સ્ટેન્ડ જે છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. સમગ્ર જે પાણી છે ગટરનું તે અહીંયાથી બેક મારી રહ્યું છે. વરસાદે ભલે વિરામ લીધો હોય પરંતુ અહીંયા પાણી જે છે તે ઓછું થવાનું નામ નથી લઈ રહ્યા અને લોકોને પારાવાર સમસ્યાઓનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. અને ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન જે છે તે હવે જાગવી જોઈએ અને પાણીના નિકાલની વ્યવસ્થા જે છે તે કરવી જોઈએ, કારણ કે અહીંની પ્રજા જે છે તે ત્રાહિમામ પોકારી ચૂકી છે અને લોકોએ આરોગ્ય કેન્દ્રની અંદર જવું જે છે તે પણ મુશ્કેલ થઈ પડ્યું છે. જી.
બિલકુલ આશુતોષ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. ત્યારે અત્યારે ઘુમા વિસ્તારના દ્રશ્યો હતા કે જ્યાં આરોગ્ય કેન્દ્ર બહાર જ પાણીનો ભરાવો થયો છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને કારણે અનેક લોકોમાં પણ સ્થાનિકો